નમસ્કાર મિત્રો મિત્રો રેશનકાર્ડ ધારકો માટે મોટો ઝટકો, કારણ કે પાંચ કરોડથી પણ વધારે રેશનકાર્ડ જે રદ કરી દેવામાં આવ્યા છે, તો હવે એમને એક પણ જાતનું અનાજ જે આપવામાં નહીં આવે. તો કેવા રેશનકાર્ડ રદ થયા છે, આમાં તમારું નામ તો નથી ને? તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને પૂરેપૂરો જોઈ લેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ, જો તમે પણ રેશન કાર્ડમાં દર મહિને સરકારની સસ્તી અથવા તો મફત રાશન યોજનાનો લાભ લઈ રહ્યા છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વના છે. કેન્દ્ર સરકારે મોટી કાર્યવાહી કરતા દેશભરમાંથી પાંચ પોઈન્ટ આઠ કરોડ નકલી રેશનકાર્ડ જે રદ કરી દીધા છે. આ માહિતી ખાદ્ય મંત્રાલય દ્વારા આપવામાં આવી છે. તો ખાદ્ય મંત્રાલય દ્વારા કહેવામાં આવેલું કે જે કેન્દ્ર સરકારે જે તપાસ કરતા પાંચ પોઈન્ટ આઠ કરોડ નકલી રેશનકાર્ડ એ રદ કરી દીધા છે. ત્યારબાદ વાત કરીએ તો કેન્દ્રીય ખાદ્ય મંત્રાલય દ્વારા તમામ રેશનકાર્ડ ધારકોને પહેલેથી જ એ સૂચના આપી દેવામાં આવી હતી કે દરેક વ્યક્તિએ ઈ કેવાયસી કરાવવું જરૂરી છે. આ માટે બે થી ત્રણ ડેડલાઇન પણ નક્કી કરવામાં આવી હતી, પરંતુ છતાં ઘણા બધા રેશનકાર્ડ ધારકોએ તેમનું કેવાયસી નહોતું કરાવ્યું. હકીકતમાં દેશમાં ઘણા લોકોને નકલી રેશનકાર્ડ બનાવીને જે સરકારની ખાદ્ય યોજનાનો લાભ લઈ રહ્યા હતા, જેથી કેન્દ્ર સરકાર દ્વારા તપાસ કરીને જે પાંચ પોઈન્ટ આઠ કરોડ રેશનકાર્ડ એ રદ કરી દેવામાં આવ્યા છે. કારણ કે જે સધર છે, જેને હકીકતમાં જે રાશનનો લાભ મળવો ના જોઈ તેવા રેશનકાર્ડ ધારકોને આ લાભ મળતો હતો, જે નકલી રેશનકાર્ડ બનાવીને બેઠા હતા, તો એવા દરેક રેશનકાર્ડ એ રદ કરી દેવામાં આવ્યા છે, જેથી ગરીબ લોકોને તેમનું રાશન મળી રહે. ત્યારબાદ વાત કરીએ, સરકાર તરફથી મળેલી માહિતી પ્રમાણે ખાદ્ય મંત્રાલય દ્વારા દેશમાં જે પાંચ પોઈન્ટ આઠ કરોડ નકલી રેશનકાર્ડ રદ કરી દેવામાં આવ્યા છે. ભારતના પબ્લિક ડિસ્ટ્રીબ્યુટર સિસ્ટમમાં જે ડિજિટાઇઝેશનના કારણે ઘણા બધા નિયમોની અંદર બદલાવ આવ્યો છે, જેના કારણે નકલી રેશનકાર્ડ અથવા તો નકલી રેશનકાર્ડ ધારકોને ઓળખવું એ વધુ સરળ બન્યું છે. તો હવે સરકાર દ્વારા જે નકલી રેશનકાર્ડ હશે તો એ સરકાર દ્વારા જ ઓળખી દેવામાં આવશે કે આ નકલી રેશનકાર્ડ છે. ત્યારબાદ વાત કરીએ તો ભારત સરકારના ખાદ્ય મંત્રાલય પહેલેથી જ તમામ રેશનકાર્ડ ધારકોને ઈ કેવાયસી કરવા અંગે જે સૂચના આપી દીધી હતી. સરકારે આ માટે રેશનકાર્ડ ધારકોને ડેડલાઇન પણ આપી હતી, પરંતુ ઘણા રેશનકાર્ડ ધારકોએ ઈ કેવાયસી ની પ્રક્રિયા એ પૂર્ણ કરી નથી. આમાં ઘણા નકલી રેશનકાર્ડ ધારકો પણ સામેલ હતા. સરકારે હવે આ લોકોની ઓળખ કરી છે અને તેમના રેશનકાર્ડ એ રદ કરી દીધા છે. જો તમે પણ રેશન કાર્ડનો ઉપયોગ કરો છો તો તમારે એકત્રીસમી ડિસેમ્બર બે હજાર પચીસ પહેલા ઈ કેવાયસી પૂર્ણ કરાવવું જોઈશે, નહીં તો તમારું રેશનકાર્ડ પણ રદ થઈ શકે છે. જો તમારી પાસે પણ રેશનકાર્ડ હોય તો તમારે આગામી એક મહિનો જે ચાલુ ડિસેમ્બર મહિનાની અંદર એકત્રીસ તારીખ અંદર તમારે ઈ કેવાયસી પૂર્ણ કરાવવું પડશે, તો જ તમારું રેશનકાર્ડ એ એક્ટિવ રહેશે, તો જ તમને એમાં રેશન મળશે, તો જ તમને એમાં ખાદ્ય પદાર્થ મળશે, નહીંતર તમારું રેશનકાર્ડ એ રદ કરી દેવામાં આવશે. ત્યારબાદ કોઈ પણ યોજનાનો લાભ પણ તમને રેશનકાર્ડ દ્વારા મળતો હશે એ લાભ પણ નહીં મળે. તો હજુ સુધી તો તમારે ઈ કેવાયસી બાકી હોય તો તમે એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ પહેલા તમારું ઈ કેવાયસી પૂર્ણ કરાવી લેજો.